અને સૌથી પહેલાં તો રેન કરી દેવી, જેથી કરીને ખબર પડે કે વરસાદ કેટલો કઈ જગ્યાએ છે, બરાબર? તો આપણે લાઈવ શરૂ કરી દીધી છે અને અહીંયા તમને પવન આવતો હશે. ખાસ કરીને ધાબા ઉપર આપણે લાઈવ કરવા આવ્યા છીએ, કારણ કે ધાબા ઉપર આખો નજારો દેખાય છે અને લાઈવ પણ કરી રહ્યા છીએ, કારણ કે અહીંયા બધું ચોખ્ખું દેખાય છે અને એની સાથે સાથે અહીંયા લાઇટ નથી એટલે ધાબા ઉપર લાઈવ કરવા આવવું પડ્યું છે. પણ કાંઈ નહીં, તમને કીધું હતું એટલે લાઈવ કરવા આવી ગયો છું. બાકી જેમ બને એમ વિડીયો શેર કરજો, લાઈવ શેર કરજો અને તમારા વિસ્તાર વિશે માહિતી મેળવશું. અત્યારે વાત કરીએ તો આ સકડું જે છે, જુઓ, હમણાં 4 વાગે આપણે લાઈવ કરી હતી ત્યારે આપણા વિસ્તારમાં હતું જામનગર બાજુ, બરાબર? જો કે અત્યારે તે હવે જતું રહ્યું છે અને હવે લગભગ પાકિસ્તાન બાજુ નીકળી ચૂક્યું છે. જુઓ તમે, તો 1 મિનિટ થઈ ચૂકી છે, તો જલ્દી જલ્દી બધા આવી જાઓ અને આપણે લાઈવની કાંક મહેનત કરીએ. તો જલ્દી જલ્દી બધા જોઈન થઈ જાઓ, બરાબર? ઓકે, તો આવી જાઓ જલ્દી જલ્દી બધા. 1 મિનિટ થઈ ચૂકી છે, જે કોઈ આવ્યો નથી તો જલ્દી જલ્દી આવી જાઓ એટલે આપણને ખબર પડે. આપણે લાઈવ ધાબા ઉપર કરી રહ્યા છીએ. જો કે હેઠે જવું પડશે કારણ કે પવન બહુ આવે છે અને પવનમાં લાઈવ કરવાની મજા આવે નહીં, એટલે આપણે લાઈવ કરવા નીચે વ્યા જઈએ છીએ અને તમને બતાવીએ છીએ લાઈવ આવે છે કે નહીં. તો કે આવતી તો છે, પરંતુ આપણે લાઈવ કરવા નીચે જઈએ છીએ જેથી કરીને તમને બતાવે પણ સારું અને બધી બાજુ મજા આવે, બરાબર? અહીંયા જો કે લાઇટ છે નહીં, તેમ છતાં આપણે લાઈવ કરવા આવી ગયા છીએ અને હવે લાઈવ આપણે શરૂ કરી દઈએ છીએ, બરાબર? તો લાઈક કરી દેજો. ઓકે, તો વાવાઝોડું અત્યારે તમે જોઈ શકો છો ક્યાંથી ક્યાં પહોંચ્યું છે. આપણે 4 વાગે લાઈવ કરી હતી ત્યારે આપણે જામનગર વાળા વિસ્તારમાં હતું અને હાલ તેઓ આથી નીકળી ગયું છે અને પાકિસ્તાન બાજુ રવાના થયું છે વાવાઝોડું. તમે જોઈ શકો છો અત્યારે 7 વાગ્યા જેટલો ટાઈમ થયો છે અને વાવાઝોડું ઉપરની સાઈડ જતું જોવા મળી રહ્યું છે. થઈ જાઓ બધા ફટાફટ, એટલે આપણે લાઈવ શરૂ કરીએ. ધાબા ઉપર જવું પડશે એવું લાગે છે, કારણ કે અહીંયા ચોખ્ખું બતાતું નથી, એટલે ધાબા ઉપર સારું દેખાશે. પવન આવશે 4 વાગે આપણે લાઈવ કરી હતી ત્યારે વાવાઝોડું અહીંયા હતું જામનગર, અને અત્યારને ટાઈમ થયો છે 7 વાગ્યા છે અને પાકિસ્તાન તરફ જતું જોવા મળી રહ્યું છે. બાકી હજી તમે જુઓ તો એક લહેર અહીંયા થાન બાજુ જે આવવાની હતી એ આવી ગઈ છે, કારણ કે હમણાં 4 વાગે આપણે લાઈવ કર્યું હતું ત્યારે બતાવતા હતા કે થાનવાળા વિસ્તારમાં થાન, ચોટીલા અને કુડા, મોરબી, બરોબર? તો આ વિસ્તારમાં આવવાનું હતું. તો તમે જોઈ શકો છો તો હાલના ટાઈમમાં હજી 8 તારીખ, 8 વાગ્યે બતાવી રહ્યા છે, બરોબર? અને જો કે શરૂ થઈ ગયું છે 7 વાગ્યે, એટલે તો ત્યાંના વિસ્તારના કોઈ પણ જોવો છો તો જણાવજો ત્યાં વરસાદ છે કે નહીં, કારણ કે આપણે 4 વાગે લાઈવ કરી હતી ત્યારે કીધું હતું કે અહીંયા 7 વાગ્યે વરસાદ આવી જશે, બરોબર? તો અત્યારે આ કુંડાળું અહીંયા થઈ ચૂક્યું છે. તો તમે એ વિસ્તારમાં રહો છો તો કમેન્ટ જરૂર કરો કે એ વિસ્તારમાં અત્યારે વરસાદ છે કે નહીં. સુરેન્દ્રનગર, કુડા, મોરબી અને ચોટીલા વચ્ચે જેટલું આ કુંડાળું દેખાય છે એ કુંડાળાવાળા વિસ્તારમાં, બરોબર? તો આપણે લાઈવ કરી હતી ત્યારે કીધું હતું, 4 વાગે આપણે લાઈવ કરી હતી ત્યારે, બરોબર? તો અત્યારે જે 4 વાગે આપણે જોયું ત્યારે આ વાવાઝોડું જે હતું, બરોબર, કુંડાળું આખું એ જે અહીંયા જામનગર, નળિયા, ગાંધીધામ અને દ્વારકાની વચ્ચે તમે જુઓ તો અહીંયા હતું, બરોબર? અને અત્યારે 7 વાગ્યા છે તો આવડું જે છે પૂરું કુંડાળું જે છે એનું જે મેન થળિયું છે એ અત્યારે પાકિસ્તાનમાં વયું ગયું છે. તમે જોઈ શકો છો અહીંયા પાકિસ્તાનની બોર્ડર છે અને આ બોર્ડરે જે મેન થળિયું આવે ત્યાં પહોંચી ગયું છે. અને બાકી જે વરસાદવાળો વિસ્તાર હતો એ હજી આપણે ગુજરાતમાં નળિયા બાજુ જે છે વિસ્તારમાં છે, બરોબર? ત્યાંથી હવે ઉપર જવાની તૈયારીમાં છે. લગભગ 8 વાગ્યે, 8, 9, 10, 11, એક કુંડાળું રાઉન્ડ પાછો આવશે નળિયામાં, બરોબર? આ જો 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 આમ થાય. જો કાલે હમણાં આપણે 4 વાગે લાઈવ કરી હતી ત્યારે એવું બતાવતા કે 30 તારીખે આપણે ગુજરાત પાકિસ્તાન મૂકીને ઉપર વયું જશે, પરંતુ અત્યારે જુઓ તો લાઈવમાં પાછું નળિયામાં પાછું આવશે 30 તારીખે કાલ, બરોબર? તો આવું છે વાવાઝોડુંને કાંઈ નક્કી ન કહેવાય કઈ બાજુ જાય. જો કે લાઈવ મેપમાં તમે જુઓ તો એમ જ બતાવે છે કે ઉપર થઈને વયું જશે, બરોબર? પણ એનું કંઈ નક્કી હોતું નથી ક્યાંયથી ક્યાં જાય. અત્યારે જુઓ તો 31 તારીખનું હા ઉપર જતું જોવા મળી રહ્યું છે, બાકી કાંઈ નક્કી ન કહેવાય ક્યાંયથી ક્યાં જાય. અને આવડા વિસ્તારવાળા કમેન્ટ કરો તો અત્યારે વરસાદ છે કે નહીં. અત્યારે અહીંયા વરસાદ બતાવે છે સુરેન્દ્રનગર, 1 મિનિટ, 7 વાગ્યાનું કરી નાખ્યું એટલે ખબર પડે, બરોબર? સુરેન્દ્રનગર, થાન અને મોરબી અને કુડા, આની વચ્ચે જે આ વરસાદ બતાવી રહ્યા છે, આ એના કોઈ છો તો કમેન્ટ કરો અહીંયા વરસાદ છે કે નહીં. અને 23 જણા જોવો છો ને એક જ લાઈક છે, તો લાઈક કરી દો. અને અવાજ આવે છે કે નહીં એ પણ કમેન્ટમાં લખજો. જો કે આવતો જ હોય, એમાં કાંઈ કહેવાનું છે નહીં.
બાકી તમારા વિસ્તારનું નામ લખો અને લખો ત્યાં વરસાદ છે કે નહીં, અને આગળની માહિતી જાણવી હોય તો તમારા વિસ્તારનું નામ લખો એટલે આપણે એ જોઈ લઈએ, બરાબર? એમાં કાંઈ બીજું કાંઈ નથી. ભાવનગર બાજુની સાઈડ જુઓ તો આ સાઈડ અત્યારે ખાલી જોવા મળી રહે છે. વાદળછાયું વાતાવરણ તો બધી જગ્યાએ છે જ તે આપણા ગુજરાતમાં, બીજે જોવાનું રહેશે હવે. અને આ વિસ્તારવાળા કમેન્ટ કરો કે અહીંયા વરસાદ છે કે નહીં. મોરબી, કુડા, સુરેન્દ્રનગર અને ચોટીલાની વચ્ચે જે પણ આવે છે તે આ વિસ્તારમાં વરસાદ બતાવે છે. અને આપણે 4 વાગ્યે જ્યારે લાઈવ કરી હતી ત્યારે કીધું હતું કે 7 વાગ્યે વરસાદ ત્યાં આવશે, તો એ પ્રમાણે આવી ગયો છે, તમે જોઈ શકો છો. એટલે વિંડીનું લગભગ 70થી 80% હાસું પડતું હોય છે અને લગભગ હાસું જ પડ્યું છે. અહીંયા વરસાદ આવી પણ ગયો છે. અને આ વાવાઝોડાનું તમે જુઓ તો આ ઉપર જતું જોવા મળી રહ્યું છે. બાકી હજી પણ 30 તારીખ સુધીને હજી આન્યન બતાવે છે, એટલે લગભગ આપણા ગુજરાતમાં આન્યન આંટો મારશે એવું લાગે છે. બાકી આપણે જ્યારે 4 વાગ્યે લાઈવ કરી હતી ત્યારે અહીંયા હતું આપણે વચમાં નળિયા, ગાંધીધામ, જામનગર અને દ્વારકા. અને અત્યારે તે વય અત્યારે હાલતું થઈ ગયું છે. અને જો કે હજી 30 તારીખ સુધીના આટા આન્યન મારશે એવું લાગે છે. અને કમેન્ટ કરો એટલે ખબર પડે, પ્લીઝ. 26 જણા જોવો છો તો કમેન્ટ કરો જલ્દી. જય દ્વારકાધીશ લખી દો. હાલો, જય દ્વારકાધીશ, દ્વારકાધીશ લખી દો અને લાઈક કરી દો. જય દ્વારકાધીશ. ઓકે, તો આપણે લાઈવ વ્યવસ્થિત ચાલે છે. આપણે 4 વાગ્યે પણ મસ્તની લાઈવ કરી હતી અને ત્યારે પણ કીધું હતું એ પ્રમાણે તમે જુઓ અત્યારે આ વિસ્તારમાં વરસાદ આવી ગયો છે, બરાબર? ત્યારે આપણે કીધું હતું કે આ વિસ્તારમાં વરસાદ હશે 7 વાગે, તો અત્યારે 7 વાગ્યે છે ને એ વિસ્તારમાં વરસાદ બતાવી રહ્યા છે, જુઓ. પણ હવે ત્યાંના કોઈ વ્યક્તિ છે તો કમેન્ટ કરો કે એ વિસ્તારમાં વરસાદ છે કે નહીં હાલમાં, બરાબર? તમે જુઓ તો આ બધું હજી તો 30 તારીખ સુધી આને રહેવાનું છે. બપોર પછી લગભગ કાલ બપોર પછી લગભગ નીકળી જશે, પણ એનું કાંઈ નક્કી હોતું નથી. આપણે હાલો હવે બધા વિસ્તાર વિશે વાત કરી લઈએ, બરાબર? ક્યાં વરસાદ કેટલો આવવાનો છે અને ક્યારે જવાનો છે એના વિશે વાત કરીએ. તો સૌથી પહેલાં તો તમે લાઈક કરી દીધી છે તો આપણે દ્વારકાધીશનું નામ લઈને દ્વારકાથી જ શરૂ કરીએ. 90% નેટની એરર આવી ગઈ છે, કાંઈ વાંધો નહીં, હજી નેટ છે આપણી પાસે. દ્વારકાથી જ શરૂ કરીએ તો જો દ્વારકામાં પહેલી તારીખ એટલે કે કાલને ને પરમ દિવસે સવારના ટાઈમમાં થોડોક આરામ મળશે. પછી પેલી, બીજી ને ત્રીજી આ 3 દિવસ સુધી બપોર સુધી આરામ મળશે. ખાલી વાદળ રહેશે, પછી વરસાદ આવશે એવું વાતાવરણ દ્વારકાથી આપણે શરૂ કર્યું છે દ્વારકાધીશનું નામ લઈને. તો આજુબાજુના વિસ્તારને બધું એ જ લાગુ પડે છે, બરાબર?
ત્રણ લાઈક આવી છે. દ્વારકાધીશનું નામ લઈને ત્રણ લાઈક આવી છે, તો જેને લાઈક કરી એને ધન્યવાદ અને જય દ્વારકાધીશ. હવે આપણે એ બાજુનો વિસ્તાર લઈ લીધો છે, તો આટલું મૂકી દઈએ એટલે લગભગ રાજકોટ સુધીનું બધી સેમ આવતું હશે. તો આપણે એક વખત રાજકોટનું જોઈ લઈએ એટલે ખબર પડે કે રાજકોટમાં કેવું છે. તો રાજકોટમાં જુઓ તો એ કાલથી જ તેને બપોર સુધી આરામ હશે. જુઓ તમે 8 વાગ્યા સુધીનો, પછી 11 વાગ્યે બતાવે છે, એટલે 10થી 11, 9થી 11ના ગાળામાં જે વરસાદ શરૂ થશે રાજકોટ બાજુ, બરોબર, સાટા સાટી હોય છે. પછી 31, પેલી, બીજી અને ત્રીજી સુધીને તમે જુઓ તો બપોર સુધી આરામ છે ને ત્યાર પછી વરસાદ આવશે. અને પેલી, બીજી, ત્રીજી એ તમે જુઓ તો તડકો પણ બતાવી રહ્યા છે, બરાબર, એટલે ત્યારે તડકો પણ નીકળી શકે છે. ખાસ કરીને 3 તારીખે તડકો જોવા મળશે વધુ, લગભગ 2 વાગ્યે. આ રાજકોટની વાત છે. તો રાજકોટના આજુબાજુના જેટલા પણ વિસ્તાર આવે એ બધાને સેમ સરખું જ લાગુ પડે. પછી આપણે જેતપુર જોઈ લઈએ તો જેતપુર એમાં ને એમાં આવી જશે. તો જુનાગઢ જોઈ લઈએ, બરાબર, જુનાગઢ. હાલો લાઇનસર જોતા જઈએ તો જુનાગઢમાં જુઓ તો નકરો વરસાદ જ બતાવે છે. એટલે એક વસ્તુ પાકું કે આપણા ગુજરાતમાં વરસાદ આવતો હોય એટલે જુનાગઢમાં વરસાદ તો બતાવે જ તે. તો જુનાગઢમાં એ પ્રમાણે જ છે, પરંતુ ના 2, 3, બીજી ત્રીજી તારીખે બપોર સુધી આરામ મળશે જુનાગઢમાં. બાકી અત્યારનું જે વાવાઝોડું છે એ વયું જવાનું છે, કાંઈ ઉપાધિ છે નહીં. આવડું આપણે નક્કી નથી અત્યારે, કારણ કે ઓલું જ્યારે પહેલી વખત મોટું વાવાઝોડું આવ્યું ને પોર, ત્યારે એવું બતાવતા કે ગુજરાતની વચ્ચે થઈને જશે, પરંતુ એ ઉપર પાકિસ્તાન બાજુ વયું ગયું હતું. તો આવડું જે છે એ બાજુની સાઈડમાં જ જવાનું છે, પણ એનું કંઈ નક્કી કહેવાય નહીં. તેમ છતાં વિન્ડીનો જે મેપ બતાવે છે એ પ્રમાણે ઉપર થઈને વયું જવાનું છે, એટલે કાંઈ ઉપાધિ નથી. બાકી આપણે 4 વાગે લાઈવ કરી હતી ત્યારે તમે જુઓ તો જામનગર હતું, બરોબર. અને 4 વાગે એનો જે મેન પોઈન્ટ હતો એ આ ખાવડા પાસે હતો, બરોબર. અને અત્યારે જુઓ તો 7 વાગે અત્યારે જે પાકિસ્તાન બાજુ વયો ગયો છે, બરોબર. અને અત્યારે વરસાદ તમે જુઓ તો આ કુંડાળું હજી નળિયા બાજુ આ કુંડાળું બધું આવ્યું છે ગુલાબી કલરનું. તો આ ગુલાબી કલર જે છે એ વરસાદ અને વાવાઝોડું જેવું વાતાવરણ ટૂંકમાં કહી શકાય, બરોબર. તો એવું હોય છે. અને આવડા વરસાદ અહીંનું કોઈ છે કે નહીં કમેન્ટમાં જરૂર લખો. કમેન્ટ થાય છે કે નહીં એ પહેલાં જણાવો, કારણ કે કોઈની કમેન્ટ આવતી નથી. તો પ્લીઝ કોઈ કમેન્ટ કરો, હાય લખી દો, ખાલી હાય લખી દો અને જય દ્વારકાધીશ લખી દો ખાલી, કારણ કે દ્વારકાધીશના વીડિયો આવ્યો તો હમણાં સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે એક, ઓલો દ્વારકાધીશ વાદળમાં દેખાય એવો વીડિયો સામે આવ્યો છે. અને એક બીજો વીડિયો આવ્યો તો ધજાવાળો, અને એ તો બધાને ખબર જ છે કે ધજા પવનની ઉલટી સાઈડમાં જાય છે, બરાબર. એક નીચે જે ધજા છે એ પવનની દિશામાં ફરકે છે અને ઉપરલી મેન ધજા છે એ ઊંધી સાઈડમાં જાય છે, બરાબર. તો એ એક ઇતિહાસ છે અને એ કોઈ નથી જાણી શક્યું, વૈજ્ઞાનિકો પણ પાછા પડ્યા છે. તો દ્વારકાધીશનું નામ લઈને આપણે આગળ વધીએ છીએ, બરાબર. અને આ બાજુના વિસ્તારમાં જે રહેતા હોય એના વિશે પણ થોડીક વાત કરી લઈએ, કારણ કે આપણે તો આ બાજુની સાઈડમાં નકરી વાત કરીએ છીએ, તો સુરત બાજુ કોકનું તો વાત કરીએ જોઈએ. તો હાલો આપણે સુરતથી જ શરૂ કરીએ. શું કહેશે સુરત? હાલો, સુરતવાળાને કાલ લગભગ ત્રીજી તારીખે વરસાદ આવશે, કારણ કે જે ઓલ બાજુથી વરસાદ આવવાનો છે, ઇન્દોર બાજુથી, બરાબર, આપણા ઇન્ડિયામાં જ તેન જ્યારે આ બાજુથી વરસાદ આવડો આવવાનો છે બીજી ત્રીજી તારીખે, એટલે ઈવડો સુરતવાળાને સૌથી પહેલાં આવશે, બરાબર. સુરત, વડોદરા, દાહોદ, તો આ બધાને ઈવડો બીજી ત્રીજી તારીખે એ વરસાદ આવશે ખરેખરનો. અને આ બાજુ વિસ્તારવાળા જે જામનગર, દ્વારકા, જુનાગઢ, બોટાદ, એ બધે ઓછું રહેશે, બરાબર. આ બીજી ત્રીજી તારીખનો જે આ વરસાદ આવવાનો છે તે એ બાજુથી આવવાનો છે, ટૂંકમાં નાગપુર બાજુથી, બરાબર. આ રાયપુર ને બધું જે છે એ બાજુથી વરસાદ આવવાનો છે અને એ બીજી ત્રીજી તારીખે આવવાનો છે. ત્યાં સુધી આપણે જે આ બાજુનું જે આ વાતાવરણ છે વાવાઝોડાવાળું એ વયું જશે. જુઓ તમે, 31 તારીખે અહીં ઠેઠ વયું જશે, એટલે આપણું ગુજરાત પીળું મૂકીને અહીં ઠેઠ વયું જશે એવું વિન્ડીનો મેપ કહે છે. લગભગ 60-70% હાસું પડતું હોય છે, વધારે નથી કહી શકતા. દ્વારકાધીશના નામે જ 10 લાઈક આવી ગઈ છે. જય દ્વારકાધીશ. તમારા વિસ્તારની કમેન્ટ કરો એટલે ખબર પડે. કોઈની કમેન્ટ આવતી નથી એટલે થોડીક મજા નથી આવતી. કમેન્ટ કરો એટલે ખબર પડે કે કોણ કોણ જોવે છે. આપણે મોઢું થોડુંક નાનું કરી દઈએ તો કદાચ કમેન્ટ દેખાય. હાલો, ઓકે. તમારા વિસ્તારનું નામ લખતા જાજો એટલે ખબર પડે કયા વિસ્તારમાં તમે છો અને વરસાદ છે કે નહીં. આ વિસ્તારવાળા કોઈ હોય તો પ્લીઝ કમેન્ટ કરો કે તમારે વરસાદ છે કે નહીં, કારણ કે અત્યારે અહીંયા વરસાદ બતાવી રહ્યા છે. હાલમાં તમને કહો, 7 વાગ્યે આ જે વિસ્તાર છે મોરબી, થાન, કુડા, સુરેન્દ્રનગર, બરાબર, આ વચ્ચે આ બધે ફૂલ વરસાદ બતાવી રહ્યા છે. ગુલાબી એરો પણ થયો છે, ગુલાબી, પીળો અને લીલો, બરાબર. તો ત્યાં વરસાદ ફૂલ હશે એવું બતાવી રહ્યા છે. તો ત્યાં વરસાદ છે કે નહીં કમેન્ટ કરો. 58 જણા જોવે છે અને 12 લાઈક છે. જય દ્વારકાધીશ બધાને. અને 11 લાઈક, હાલો એક લાઈક કોઈ કે પાછી ખેંચી લીધી. હા, દ્વારકાધીશના નામે પાછી લાઈક ખેંચી લીધી, કાંઈ વાંધો નહીં. જય દ્વારકાધીશ બધાને. તમારા વિસ્તારનું નામ લખો એટલે ખબર પડે. 12 લાઈક થઈ ગઈ છે, કારણ કે દ્વારકાધીશનું નામ લઈએ પછી કાંઈ ઘટે નહીં. તો લાઈક આવી ગઈ છે પાછી.
આ બાજુના વિસ્તારમાં એક વખત વાત કરી લઈએ તો અમદાવાદનું ચેક કરી લેવી છે, અમદાવાદમાં કેવું વાતાવરણ બતાવે છે. તો અમદાવાદનું જુઓ તો લગભગ 30 તારીખ એટલે કે કાલ વરસાદ બતાવે છે. બાકી 31 તારીખે લગભગ કાંઈ છે નહીં. 11 વાગ્યે થોડીક છાંટાછૂટી થાય તો એ ઝરમર જેવું હશે, બીજું તો કાંઈ દેખાતા નથી અમદાવાદમાં. પહેલી તારીખે કાંઈ નથી. પહેલી તારીખે 11 વાગ્યે, પહેલી બે અને 31 બંને 11 વાગ્યે થોડું થોડું વરસાદ બતાવે છે, પણ એ લગભગ ઝરમર હશે, એથી વધુ નહીં હોય. બીજી તારીખે એ 11 વાગ્યાનું બતાવે છે અને પાછું બીજી ત્રીજી તારીખે તમારા અમદાવાદવાળાને આવી જશે, કારણ કે અમદાવાદમાં બાજુની સાઈડમાંથી જે વરસાદ આવવાનો છે એ લગભગ અમદાવાદમાં અને સુરતની એ બાજુ બધી આવી જશે. એટલે તમારે બીજી ત્રીજી તારીખે આવશે વરસાદ. અમદાવાદમાં આપણે જોયું, થોડાક ઉપર આવીએ, મહેસાણા છે, પાલનપુર છે, તો પાલનપુરનું જોઈએ. પાલનપુરમાં 30 તારીખે વરસાદ બતાવે, બાકી જુઓ ખાલી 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 કાંઈ છે. અને 3 તારીખે આવશે પાછું, 2 તારીખે 11 વાગ્યા પછી પાલનપુર, બરોબર. આ બાજુના વિસ્તારનું આપણે જોશું, પણ તમારે કમેન્ટ આવે તો કાંઈક ખબર પડે કઈ બાજુ જોવું. અત્યારે લાઈવ અહીંયા છે, બરાબર. તો એક વખત તમને લાઈવ કરીને બતાવી દઉં છું કે કઈ બાજુ આપણે અત્યારે જે વાવાઝોડું જેવું છે, બરાબર. આમ વાવાઝોડું જ ગણી શકાય, જો કે ઓલા જેવડું નથી, પોર આપણે આવ્યું હતું એવડું નથી, પણ આમ ગણી શકાય, બરાબર. તો એ ક્યાં જવાનું છે, અહીંયા નીચે તમને તારીખ અને ટાઈમ બતાવે છે અને લાઈવ ઉપર મેપમાં જોવાનું છે, બરાબર. તો પ્લે કરું છું, જોતા જજો. નીચે તારીખ આવે છે, 30 તારીખનું અત્યારે પૂગી ગયું છે, લગભગ ઉપર થઈને વ્યૂ જશે કાલ. કાલ લગભગ એટલે પાકિસ્તાનને ઉપર થઈને વ્યૂ જ જશે કાલ સાંજનું, બરાબર. જો પછી આ બધો વરસાદ છે ને એ બધો અહીંયા નવું આ બને છે, બરાબર. આ સિસ્ટમ બનશે, કદાચ બની જ જશે લગભગ. તો આવડિયા જુઓ, અત્યારે બનતી હોય એવું નથી બતાવતા, પણ લગભગ આ બની જશે. અને આ સિસ્ટમ જે છે એ આ બાજુ હોરી આવશે અમદાવાદ બાજુ, બરાબર. 100% એરર આવી ગઈ છે, તો નેટ કરવું પડશે એવું લાગે છે. આપણે આવશું પાછા નેટ કરીને, બરાબર. એવું નથી કે બંધ કરી દેવાની, આપણે શરૂ જ રાખશું. બાકી ઉપાધિ કાંઈ છે નહીં. જુઓ આ છે અત્યારની સિસ્ટમ. અને જુઓ 6 વાગ્યા અહીંયા હતી, બરાબર. અત્યારે જે અત્યારનો ટાઈમ છે 7 વાગી ગયા છે, બરાબર. 7 વાગે જુઓ તો પાછું એક મિનિટ હો, 7 બરાબર. હવે જુઓ, હવે આ રેડી બતાવે છે, નળિયા બાજુ છે, બાકી ઉપર વ્યૂ ગયું છે, બરાબર. તો આ રીતનું હાલે છે. 85 જણા જોવો છે. જય દ્વારકાધીશ બધાને, બધા લાઈક કરી દો અને દ્વારકાધીશનું નામ લઈએ પછી કાંઈ ઘટે નહીં, તો બધા લાઈક કરી દો દ્વારકાધીશના નામે. હાલો 85 લાઈક, હાલો ત્યાં સુધીને આપણે દ્વારકાનું બતાવીએ. હાલો, 100 ટકાનો મેસેજ પડી ગયો છે, કાંઈ વાંધો નહીં, નેટ હજે પડ્યું છે. દ્વારકામાં 1 તારીખે બપોર સુધી નિરાત છે, કાંઈ ઉપાધિ જેવું છે નહીં અને દ્વારકાધીશની મહેર છે. 17 લાઈક, વાહ, thank you, thank you બધાને, જય દ્વારકાધીશ. અને કૂવા બુવા બધું ભરાઈ ગયું છે, કાંઈ ઉપાધિ છે નહીં. ખેડૂત ભાઈઓને પણ કાંઈ ઉપાધિ છે નહીં, કારણ કે આપણે જોયું બધા કૂવા સલકાઈ ગયા છે, આપણે કૂવો સલકાઈ ગયો છે, કાંઈ ઉપાધિ છે નહીં. એક મિનિટમાં હું આવ્યો ટૂંક સમયમાં, બરાબર. ફોન આવ્યો છે તો દ્વારકાધીશના નામે 23 લાઈક, વાહ, thank you. એક મિનિટમાં હું આવ્યો, એક મિનિટમાં પાણી પીતો આવું અને ફોન આવ્યો છે તો ફોનમાં વાત કરતો હું તરત પાછો આવું. હાલો હાલો, જય દ્વારકાધીશ. 25 like, thank you so much. હાલો, પાણી પીને પાછો આવી ગયો, વાત થઈ ગઈ અને બધું કમ્પ્લીટ છે. વાડીની લાઇટ આજ આવી એટલે મોટર શરૂ કરવાની હતી તો મોટર શરૂ કરી દીધી છે અને કૂવો ભરાઈ ગયો છે એટલે મોટર શરૂ કરવું પડે એવું છે, કારણ કે જો નહીં શરૂ કરીએ તો રેસકાણ થઈ જશે અને કપા બધો ફૂકાવા મળ્યો છે એમ થોય પાણી વધી ગયું છે. પણ કાંઈ વાંધો નહીં, હાલો લાઈવ શરૂ કરી દઈએ છીએ ને હવે બધાનું નામ લઈ લઈને આપણે બધી બાજુ જોશું. દ્વારકાધીશનું નામ લઈને કમેન્ટ કરો જલ્દી, એટલે આપણે તમારા વિસ્તારનું બતાવી દઈએ. તમે કમેન્ટ નહીં કરો તો હું રેન્ડમ ગમે જે નામ મારી સામે આવશે એનું જોઈ લઈશ, બરાબર. હાલો, અમરેલી પહેલું દેખાય છે તો અમરેલીનું લઈ લઈએ. તો અમરેલીમાં વાત કરીએ તો કાલ તારીખ 30ના રોજ લગભગ સવારે 8 વાગ્યા સુધી કાંઈ છે નહીં. પછી 11 ને 2 થોડું થોડું બતાવે છે, તો ત્યારે ઝરમર ઝરમર હશે લગભગ, એથી વધુ નહીં હોય. બાકી તમે જુઓ તો 31 તારીખ 8 વાગ્યા સુધી કાંઈ છે નહીં. 11 વાગ્યે આવશે. અમરેલીની વાત થાય છે ત્યારે અમરેલી એટલે આજુબાજુના બધા વિસ્તાર આવી જાય, બરાબર. લગભગ કાંઈ આવવાનું નથી, કાંઈ નથી, કાંઈ નથી, બરાબર. 3 તારીખે આવવાનો છે. 3 તારીખે આજે આવવાનો છે, ઇન્દોર બાજુથી વરસાદ આવવાનો છે એ હશે, બરાબર. તો તમારા વિસ્તારનું નામ લખો એટલે ખબર પડે. અત્યારે આપણે પાછા હતા ને અહીંયા આવી જવી. આ સકડું જોવો તો કેવડું દેખાણું હતું, આવડું સકડું હતું. આજ 12 વાગ્યે, આજ બપોરના 12 વાગ્યે, સોરી સાંજના 12 વાગ્યે આવું મોટું સકડું હતું. અને અત્યારે જે છે 7 વાગ્યે આટલું વધ્યું છે, બરાબર. અને એ ઉપર થઈને જશે. 109 જણા જોવે છે. દ્વારકાધીશનું નામ લઈને બધા લાઈક કરી દો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો, એટલે લાઈવમાં કમેન્ટ કરો એટલે તમારા વિસ્તારનું આપણે જોતા રહીએ. બાકી લાઈવ આપણે હાંકી રાખશું. હાલો હાલો, વડોદરાનું જોઈ લઈએ છીએ. તો વડોદરા શું કે છે જોઈ લઈએ. કાલ તારીખ 30ના રોજ સવારથી જ તમારા વરસાદ બતાવે છે વડોદરામાં 5 વાગ્યા સુધી, બરાબર. રાતે 11 વાગ્યાથી 5 વાગ્યા સુધી તમારા વરસાદના ટીપા બતાવે છે. એટલે જો કે ઝરમર જેવું વાતાવરણ અત્યારે સુધીને જે આપણે હતું એવું વાતાવરણ રહેશે. બાકી તમારે પેલી 31 તારીખે બપોર સુધી થોડોક આરામ છે, પછી પાછો વરસાદ આવી જાય છે. અને પહેલી તારીખે બપોર 8 વાગ્યા, એટલે 8 આમાં બતાવે છે, એટલે લગભગ 10 વાગ્યા સુધી કાંઈ નહીં હોય પહેલી તારીખે. પછી બીજી તારીખે વાત કરીએ તો બીજી તારીખે એમ છે. ને પછી તમારે આજે 3 તારીખે તમારે જે વરસાદ આવવાનો છે એ એક ધારો વરસાદ રહેશે. તો જુઓ તમે, અત્યારે આપણે પાછા શરૂ આવી ગયા છે. વડોદરામાં 3 તારીખે જે વરસાદ આવવાનો છે એ ઇન્દોર બાજુથી આવવાનો છે. ઇન્દોર બાજુથી જે વરસાદ આવવાનો છે તે, બરોબર, તો એ આવી જશે. અને મને એવું લાગે છે કે આપણે ઓફિસમાં વ્યા જવી, જેથી કરીને અવાજ ન આવે. પહેલાં જોવું પડશે ઓફિસમાં લાઇટું થાય છે કે નથી થતી. તો 1 મિનિટમાં આપણે ઓફિસમાં વ્યા જવી અને પછી વાત કરીએ.
એક લાઈટ થઈ છે, એક નથી થતી. એક થઈ જાય પછી કાંક મજા આવે. ઓકે, બે થઈ ગઈ છે. હાલો, હવે રેડી. કલરિંગ લાઈટ થતી છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે જે લાઈવ શરૂ રાખશું. 3 તારીખે જે વાત કરતા હતા આપણે કે ઇન્દોર બાજુ 3 તારીખે વરસાદ આવવાનો છે, તો એ